નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બારસો એકાવનથી પચીસો એકવીસ. પછી છે ઈસબગુલ, જે છે એકવીસો સાહીઠથી અઠ્યાવીસો ચુમ્માલીસ અને તલ સફેદ જે છે અઢારસો એકવીસથી એકવીસો ચાલીસ. પછી આગળ છે જીરું, જે છે તેત્રીસો પચાસથી ત્રેપનસો પાંત્રીસ અને રાયડો જે છે એક હજાર ત્રીસથી અગિયારસો એકાણું અને વરિયાળી જેનો નીચો ભાવ છે તેરસો વીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે નવ હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો અગિયારથી બાવીસો એકાવન, સુવા જે છે અગિયારસોથી ચૌદસો ત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.